વડોદરાના માંજલપુર વિસ્તારમાં બિલ્ડીંગ કન્સ્ટ્રક્શનના કામકાજ દરમિયાન ત્યાં કામ કરી રહેલા શ્રમજીવીની 10 માસની બાળકીઓ ઉપર ટાઇલ્સ પડતા 10 માસની બાળકીનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલા વુડ્સ વિલા બંગલોઝમાં ટાઇલ્સ લગાવવાનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે એક અત્યંત કરુણ ઘટના બની છે. આ કામમાં મજૂરી કામ કરતા શ્રમજીવી પરિવારના બે બાળકો ત્યાં રમતા હતા. તે દરમિયાન બે બાળકો પૈકી એક 10 માસની માસૂમ બાળકી રિદિયા ઉપર ટાઇલ્સ પડવાથી તેનું મોત થયું છે. જો કે આ ઘટના સ્થળે લેબર કોન્ટ્રાક્ટર ઉભેલો હોવા છતાં પણ તમાશો જોયા કરતો હતો, પરંતુ ઇજાગ્રસ્ત બનેલ બાળકીને સારવાર માટે હોસ્પિટલ લઈ જવા માટેની પણ તસ્દી લીધી ન હતી, જેને કારણે કોન્ટ્રાક્ટર પર ફિટકારની લાગણી વ્યાપેલી છે. જોકે શ્રમજીવી પરિવાર અજ્ઞાન હોવાથી કોન્ટ્રાક્ટર તેનો લાભ ઉઠાવી રહ્યો હતો. આ બનાવ સંદર્ભે ચકચાર મચી જતા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને લેબર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બાળકી ગુમાવનાર શ્રમજીવી પરિવારને વળતર અપાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
એટલે આ એ કઈ કેમિકલનું એ કરે છે, એને કોઈ ભાઈ પટાવવાની કોશિશ કરી. એ એનું કોઈ રિલેશન છે, એનું કોઈ રિલેશન નથી.